યાર ફૂલ મોટી મોટી વાતો. હાલ હાલ હાલ, જલ્દી.
એક્ટિવા લઈ લઈને ફરે છે એ બધા. એમાં શું, અત્યારના જુવાનિયાઓને ઓછી ખબર હોય, ચાલવું સારું. આગળના કઈ 8-8 કિલોમીટર હાલી જતા, તઈ તો એ જીવતા 80 વર્ષ, 90 વર્ષ.
એવું છે.
બાકી તો 70-60માં કરતા મરી જાય 50-60. જો સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો સાગર ચાનપાને.
બોલ બોલ, પાછું બોલ.
સાગર ચાનપાને લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ગુડ આફ્ટરનૂન દ્વારકાધીશ, જય વીર વછરાજ, જય માતાજી. તો બપોરનો ટાણનો બ્લોગ ચાલુ કર્યો. અત્યારે જમવા બેઠો તો ફોન બ્લોગ ચાલુ કરીએ માતાજીનું નામ લઈને, દાદા વછરાજનું નામ લઈને. તો હલો, આપણે જમી લઈએ, પછી મળીએ. ને કાલે વિડીયો અપલોડ થઈ ગયો છે, જોઈ લેજો, કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ને પછી થોડીક વાર ગેમ રમીએ, ફ્રી ફાયર રમીએ, બીજું શું છે? પૈસા વગર ના રમા ભાઈ, આપણી ઘરે પૈસા જ નથી તો કેમ રમીએ પૈસા વળી? તો થોડી વાર રમીએ ને એ ભાઈ આવે છે પછી. હા, કેમ કે કાલે રજા હતી, કાલે આખા દિવસમાં કેમ નીકળી ગયો, આખો દિવસ કેમ નીકળી ગયો એ જ ખબર ના પડી મને તો. બાકી તો બોલો. અને હા, હું તમને એ કહેવા માંગતો હતો કે તમે મને કોમેન્ટ કરો કે ભાઈ, મેં એક નાનકડું વસ્તુ વિચાર્યું છે કે હવે આપણે શું કે ફૂલ ફેમિલી જો કે આપણે બ્લોગ બનાવવું કે એકલું બનાવવું, એવી રીતે કહો તો ખબર પડે ને, તો પછી મને આઈડિયા આવે. તો હલો, આ ભાઈ આવી ગયો છે. એ ક્યારનો બેઠો છું એ વાત જોઈ જોઈને, મેસેજ કરે, ફોન કરે તોય જવાબ ના દે. બ્લોગ બાટલો ખાલી કરી નાખ્યો છે, તો એને ભરાવા લઈ જાવ જોઈએ. હવે જાય છે. તો ખલતા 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 હટતા હટતા ભાઈ હટતા. ઓય ઓય છોરા, પેટ કાઢીને કરતા, પેટ કાઢીને. એ વાત એવી થઈ ગઈ ને એટલે ખલવા માંડ્યા બધા. જો એકના લગ્ન કરવાના, એકના ઘરઘણો ને બીજાને કઈ ખબર નથી,
બીજા સગાઈ કરવાનું.
બીજાને હગાઈ કરવાની. હવે ત્રણ માંથી હવે કેનું કેનું શું છે કઈ. અરે પેટમાં નહીં ખલ
તું પેટ કાઢીને ખલતા દીધું કાકા આમ.
ખલ ખલ, તારો વિડીયો બને તો લે.
પેટ કાઢીને ખલતા. હા, નહીં ખલતા.
કા તો કે કા.
એ દૂસરો દૂસરા ટીમ છે.
તો ફાઇનલી અત્યારે તૈયાર થઈ ગયા જ ને સૂર્યદેવ સામે આવે છે અને મારા મમ્મી તૈયાર થઈ ગયા અને હું તો જાઉં હોટલ, મમ્મીને ખબર નહીં ક્યાં જતા હોય, કોઈને કંઈ ખબર નથી. તો હલો, એક દિન રજા હતી ને 2-3 દિવસ પછી પાછું આવવું પડે, પછી જોઈએ આગળ. તો હલો કન્ટિન્યુ, બાપા વાત જોઈએ, ટી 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 કરે છે. તો હલો કન્ટિન્યુ. હા, તો આવી ગયો ચક્કર ખાવા અહીંયા.
ગાથાયું તારી ગણગણતા પથ્થરને પ્રાણ ચડે, શિર પડે ને ધડ લડે, ખમ્મા ખમ્મા કરણ વાછરા.
આપણે નીકળી ગયા છે હોટલ સાઈડ અને આપણે મૂકવા આવે છે આપણો એક ભત્રીજો અને આપણો આપા, એ બે આપણે મૂકવા આવે છે મોજક. તો આપણે બેસી ગયા. તો ફાઇનલી આપણે રિક્ષામાં બેસી ગયા છે ને આપણે દ્વારકા પહોંચીને એક ભાઈબંધની હોટલે જવાનું છે. તો મારે કામ છે, તો ચાલો જઈએ. ને બ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક સર્ચ કરી નાખજો. તો હલો કન્ટિન્યુ. તો દ્વારકા પહોંચી ગયા ને ભાઈ એક ભાઈ મળી ગયા ને હું બ્લોગ બનાવું છું ને તો ભાઈ કહેવા માંડે ભાઈ બ્લોગ બનાવો તો મારા કૂતરાનું બનાવો ને, તો ભાઈ આપણે બનાવી દીધો એનો બ્લોગ, એમાં શું છે. તો અહીંયા આવ્યો ને તો ભાઈ અહીંયા છે ને ઓલું ચાલુ છે, કેમ કે આજે રાતે આવવાના છે આપણા ભૂપેન્દ્ર પટેલ, એના હિસાબે ઓલું શું ચાલુ છે ગાડીનું. તો કન્ટિન્યુ. અમારા અય્યરભાઈ આવી ગયા છે તારક મહેતાથી. અરે શૂટિંગ બૂટિંગ થઈ ગયું ભાઈ અય્યરભાઈ? ઓ
ઓમ તો આપણે ગોર મહારાજ છે, પણ ઈ અય્યર તરીકે પ્રખ્યાત છે હોટલમાં ને બધી જગ્યાએ. એને મૂળ ભાષામાં અય્યર જ કહે છે.
એવું છે
અય્યરનો ઈ પાકો ફ્રેન્ડ્સ, ઈ શ્રેયસ અય્યરનો ક્રિકેટરનો પાકો ફ્રેન્ડ્સ છે. એટલે ઈ અય્યર ઇડલી સાંભાર ચટણી ચટણી બહુ.
અય્યરભાઈ, આ શું કે
રામ રામ. હવે આપણે 10 વાળી નોટનો મેળ થઈ ગયા.
અય્યર ફૂલ મોટી મોટી વાતો નથી. આ ભાઈ તો કાયમ આવે હાલવા. ને અહીંયાથી જો મંદિરનો વ્યૂ જોવો તમે, આપણા ઘર પાછો આઈફોન છે ને એટલે બરોબર આવે નહીં.
એમાં શું થયું, ચાલવું છે ને શરીર માટે બહુ સારું છે, એટલે તમે ચાલતા રહેજો તો જ તમે 60-70 વર્ષ સુધી જીવશો.
નકર ચેકઆઉટ
નકર હારા હારા ફેંકાઈ ગયા છે, એક્ટિવાઓ લઈ લઈને ફરે છે એ બધા.
બરાબર
એમાં શું અત્યારના જુવાનિયાઓને ઓછી ખબર હોય, ચાલવું સારું. આગળના કઈટા 8-8 કિલોમીટર હાલી જતા, ત્યાં તો એ જીવતા 80 વર્ષ 90 વર્ષ.
એવું છે.
બાકી તો 70-60માં તો મરી જાય 50-60 હતા.
મંદિર સાઈડ અને આમ પાછળની સાઈડ ને જોઈએ, અહીંયા ફોટો બોટો શૂટ કરીએ, કેમ કે આપણા ઘરે આ ભાઈ કરે છે ને આઈફોન છે એટલે ફોટો બોટો પાડીએ હવે. તો જયદીપભાઈ
વાંધો નહીં, આપણે ફોટા શૂટિંગ હતા ને કરશું થોડીક વારમાં, અને એ આપણે અપલોડ કરી નાખશું ફોટા એવું હોય તો.
સ્ટોરી બોરી લગાડું.
ઓકે, વાંધો નહીં.
તો ફોટા બોટા પાડી લીધા છે અમે ને આ જો સટાસટ જઈએ ને ઘરેથી ફોન આવી ગયા જેના હિસાબે બાયડી છે નહીં પણ ઘરના ફોન આવે ને. સાચી વાત ને?
હજી વાર લાગશે પણ આવશે મજા.
એક તો જો મંદિર તો
દ્વારકાધીશના દર્શન કરો.
જયદીપ, આજે છે ને મેં વિચાર્યું નતું, આમ 12 વાગ્યા પછી બ્લોગ ચાલુ કર્યો હતો મેં, પણ મને એમ અંદાજ હતું કે આજે બ્લોગ નહીં બને.
ના ના, બરોબર છે.
પણ વિચાર તો ખબર, મેં કીધું દ્વારકા જાય ને તો તને એવું મળે ને તો મારો બ્લોગ બની જાય. મને અનુભવ હતો અંદર.
દ્વારકા આવો, અમને મળો તમે. જય દ્વારકાધીશ.
તો ખબર મંદિર જોઈ લ્યો.
મંદિરના દર્શન.
ઓહો,
પોતે ધ્યાન જ નથી દેતું જરા.
ટ્રાફિક એટલે વાતો પૂર્યો.
ટ્રાફિક દ્વારકાની વાત ના
તો આપણે નીકળી ગયા છે હવે ભાઈબંધની હોટલ સાઈડ.
હવે ભાઈની ગાડી નીકળશે.
હમણાં હવે બ્લોગ પૂરો જોતો ભાગે છે.
ગોલી ટુ ગોલી.
ઓ કલેજા, ક્યાં ભાગે છે? હલો, હવે બ્લોગ
અત્યારે પછી 8:30 વાગી ગયા એટલે મોડું થઈ જાય. એમ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો સાગર ચાનપાને.
બોલ બોલ, પાછું બોલ.
સાગર ચાનપાને લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હલો, તો મળીએ નવા બ્લોગમાં.